Raja Sikotar Official 9094.
તમે આવી શકો છો.
હા.
રજવાડા રજવાડા ટ્રક જવાન.
તો ગાઈસ, અમાર શેઠ તો જો, અમાર શેઠ તો.
हम लाइट में घुस रहे हैं.
આ ઘુસ ગયે લાइट में ગાઈસ. તો ગાઈસ, હવે અમે હેડ્યા છીએ અહીંથી. લાઇટિંગ તો આમાં પણ મસ્ત છે ગાઈસ, જો તો. તો ગાઈસ, આ જો મશીન પડી છે પણ ગાઈસ, માહોલ તો ગરમ જ છે ગાઈસ, પણ લાઇટિંગ એક નંબર ગોઠવી છે. ઓગા, તું કોઈ કહી શકે છે? હા ઓગા, કેવું લાઇટિંગ ગોઠવી ઓગા? મસ્ત ગોઠવી. હજી આમાં ચાર લાઇટ મારી હોત ને મસ્ત લાગે છે.
હજી તો આગળ બનાવી.
બનાવવાની. તો ગાઈસ, તો પબ્લિક તો છૂટી પડી જાવ લાઇટિંગ જોવા.
ગાઈસ, આ તો જબરજસ્ત.
તો ગાઈસ, આ
લાયા લાયા, નવું લાયા. પોપટલાલ, કેવું લાગે છે? જોર લાગે, જોર.
બસ તાન જોર લાગે છે.
આ બંકો બગડ્યો.
હા, બંકો આધોનો છૂટો જ પાછો.
તો લાઇટિંગ તો પણ મસ્ત લાગે. આ જોકા વચમાં છો.
રોહિતભાઈ.
મસ્ત વિડીયો લાગે.
લાઇટિંગ કરવા. હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં? અત્યારે ખોડામલીમાં રાત્રે માહોલ ગરમ થઈ ગયો છે, કેમ કે અમે લાઇટિંગ કરી નાખી છે અને 22 તારીખ છે એટલા માટે હજી તો આગળ લંબાવવાની છે. Hello guys, bye bye.
તો હજી અહીંથી કાળું કેટલી લંબાવાની લાઈટ?
આટલે અમુક છેલ્લો ગેટ મારી દેવાનું.
બસ. તો હજી અહીંયા ગેટ બનશે ને?
હોય, બધા હારે ઉપર લઈ લેવાનું.
તો હજી તો ગબ્બર બનાવવાનો હે ને, ગબ્બર બબ્બર બનશે.
આ દોરી મેકી દે તું. આ દોરી લ્યો.
એ ઓવરે.
ઓમ કરવાનું તું.
લાલા દોડેલા.
ઓમ કરવાનું તું.
અરે દોર ડિઝાઇન પડે.
ના બદલે સાવન્યા, એ છૂટો રાખ. પેલા રોચના.
ના, એ તો છૂટું પડી જાય. એ એ બધું પણ ઉપર જ.
લબડી પડે, ભેગું થઈ જાય હું. અલ્યા પણ ઓમ બોધો આટલા શેડા ખુલ્લા એ ખુલ્લા રહી ઓય બોધો. આ બગાડ.
હાલ હું લે બોધો તો પછી કરીએ.
એ ઘરે નહીં બોધવી, એ બરોબર ખુલ્લી. એ બરોબર ખુલ્લી છે રે.
લગા એ પૂજામાં તો ઘણી દોરડી બોજી જ નાખે.
બરોબર છે.
કરવા જાય.
બસ આવું ચાલુ કરો, બંધ કરીને કોમ ચાલુ કરો.
ગરમ માહોલ છે. એ પેલી સિરીજ માર દે ને ઉપર નીચે, પેલી મંગલ ઉપર માર દે.
ગોવિંદ, થઈ ગયું કોમ?
હા, બોલો. ના ના, બાકી છે.
બાકી છે એવું.
આ ઓર્ડર લગાવી લીધું કોઈ છે પોપટલાલ?
ઓર્ડર લગાવી લીધું ભાઈ.
એવું કરી ડાયરેક્ટ શોપમાં ચાલવાનું એમ?
ડાયરેક્ટ શોપમાં
તમે પેલા સિરીઝ કેમ ના લગાવી દે?
લગાવાય છે.
એવું હતું? ઊંઘ આવી શકું છે? એવું છે? આમ પાણી પા બધાને પાણી પા. હા, પાણી પાઈએ છે. માજા પડી માજા.
બોખરા પર વાઘ આવ્યો છે પેલા.
શું પડી તું?
એક ઓધરો હતા જે ઓધરો કઈ બોખરા પર વાઘ આવ્યો છે. એક પેલા લુલો કઈ લે હજુ જોવા જઈએ. એક પેલા હાવખા પેલા નાગો હતા એક કઈ ના બાપી જવા તો કોક લૂંટી લે. મેરા નાગા હતા એ કોણ લૂંટી લે.
એવું હતું? પેલા ગાય તો મશીન પર ચડી જાય છે, જપતા પણ નહીં. શું લેવા?
બાહુબલી આવ્યો અમારા હોય, કોમ જ વાનું છે બધું અમારે.
કનો ફોન આવ્યો હાથમાં હજી મંડ્યા તા નહીં રાધે.
તો ગાઈસ, આ બધું બંધાય છે. નવરાત્રીનો ટાઈમ થઈ ગયો છે. હવે એક દાડો છે વચમાં,
મારા નહીં રહ્યા થઈ રહ્યા.
તો બંધાઈ ગયું છે અને આ બધી ટોળી બેસી છે. તો ગાઈસ, પેલો જેસીબી વાળો પણ ઈ છે. તો ગાઈસ, જેસીબી પર બેસી ગયો તો પેલો ડ્રાઈવર સાફ કરવા. તો ગાઈસ, સોળો પણ સાફ કરી નાખ્યો છે.
પોપટલાલ શું કરવા બેહ્યા હતા?
હું આ ફિટ કરું છું ભાઈ.
પેલ ભાજી ઉતારવાનું પોપટલાલ જબ્બર બોલો.
ટોળી પણ બેસી જાય છે ગાય. તો લાઇટિંગ પણ ગોઠવાઈ ગયું છે, થોડી એક બાકી છે હવે.
અરે પોકી રહે પણ હું કરવો સાહેબ, હું રહ્યો જો એ હવે પડ્યો જ રહે, હોક જાડો રે હું.
આટલો બધો લોબો.
શું કહેવા માંગો તમે?
સાદો વાયર પડી રહ્યો તો.
સાદો વાયર.
મારે કાંઈ કહેવું નથી.
સમ?
ના એ.
કોક તો કે.
કારો લાય કે યાર.
પેલા કઈ મુંદુ વિડીયો કેમ ના વિડીયો?
જેસીબી વાળા ડ્રાઈવર.
આ ડ્રાઈવર જ છે બધા જેસીબી ના.
જો અમારે દુકાનની થેલી લાવ તો લખી દો રવિવારે રજા.
લાઇટિંગ પણ મસ્ત ગોઠવી હો.
ચાલુ થાય તાને બતાવીએ.
હા, ચાલુ થાય ને પછી વિડીયો ઉતારે. ચાલે, શૂટિંગ મસ્ત આવશે 50% તો.
લાઇટિંગનું કામ ચાલુ છે, લાઇટિંગનું કામ ચાલુ છે.
તો ગાઈસ, શૂટિંગ પણ મસ્ત ઉતરે છે, લાઇટિંગ પણ મસ્ત ગોઠવી છે. વીરભા, તો એક વાર કહેવા માંગો છો? હા, કોક તો બોલો. તો ઊંઘ આવી છે, ઊંઘ જ આવેલી.
જડ્ડુભાઈ પકોડી વાળા.
આ જાડુભાઈ પકોડી વાળા.
એ કાઢીને તો મેં આલી પણ ના પાડતા હતા.
गाइस, हम फ्री फायर खेलेगा कस्टम में साथी वाला।